અંકલેશ્વરની બંધ પડેલ મુન્દ્રા ડેનિમ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો હતો. એલસીબી પોલીસે ઝડપી પાડેલ ભંગારિયાના મિત્રોએ ચોરી કરી હતી. પોલીસે કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરી ચાર રીઢા ચોરને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ એલસીબી ટીમે અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પૂઠાનો જથ્થા નીચે સંતાડેલ ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાનો મોટો લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટકાયત કરી હતી. તેમજ પોલીસે કુલ 27 મોટર તેમજ કોપરનો અન્ય ભંગારનો જથ્થો મળી કુલ 2,79,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તાત્કાલિક અસરથી તેની ધરપકડ કરી હતી અને મિત, મિથિલેશ મરઘી અને જીતેન્દ્રને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.